અંકલેશ્વરમાં છઠ પૂજાના જળકુંડમાં ડૂબી જવાથી પાંચ વર્ષના બાળકનું કરુણ મોત. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામના મહેન્દ્રનગરમાં છઠ પૂજા માટે બનાવાયેલા જળકુંડમાં ડૂબી જવાથી એક પાંચ વર્ષના બાળકનું કરુણ મોત થયું છે, જ્યારે અન્ય એક બાળકનો આબાદ બચાવ થયો છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મળતી માહિતી મુજબ, વરસાદી માહોલ વચ્ચે જળકુંડમાં પાણી ભરાયેલું હતું. નજીકમાં રમી રહેલા બે બાળકો અચાનક કુંડમાં પડી ગયા હતા. આ દુર્ઘટનામાં એક બાળકનું ડૂબી જવાથી મોત થયું હતું, જ્યારે બીજા બાળકને સ્થાનિક લોકોએ સમયસર બચાવી લીધો હતો. બનાવની જાણ થતાં જ બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે મૃત બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આ મામલે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોએ ન્યાયની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેને પોલીસે મોડી રાત્રે શાંત પાડ્યું હતું.
आज हमारे महेंद्र नगर में एक छठ पूजा कुंड में आज बहुत तेज बारिश हुआ, वहाँ पूरा पानी लग गया था। ये दोनों छोटे बच्चे बच्चे मेरा एक भतीजा और भांजा दोनों खेलते खेलते गए और दोनों डूबे। एक को निकाल लिए और एक अंदर पानी में रह गया। और लास्ट में आधे घंटे बाद ढूंढने निकले तो ढूंढते ढूंढते वो पानी के अंदर से निकला और उसको निकाल के लेके ए बी सी में आए सिग्नेचर हॉस्पिटल में, तो डॉक्टर ने वो बताया, डेथ बताया।